Veraval પૂગી ગયા છે, સામાન લઈને હવે નીકળીએ મુંબઈ. હાલો, પડદા ઉઘાડો. તડકામાં ઊભા છે કેમ કે ઠંડી લાગે. ઠંડી લાગે ને. ગાડી આવી નથી, અમે વહેલા પૂગી ગયા દસ વાગે. હે ને, ટ્રેન આવી નથી. આ ઓલી બાજુ ઊભી કઈ હાલ પ્લેટફોર્મ ઉપર અમે આવી ગયા છીએ. હવે ગાડી આપણી આવશે ટ્રેન, ત્યારે આપણે જવાનું છે મુંબઈ. એટલે નીકળી જાય બધા. હવે જાય અહીંથી મુંબઈ. કુમાર મારા હાળો એ પણ આવી ગયા છે. જનરલ લીધી ટિકિટ? હાલો, ટિકિટ લઈ લીધી છે એની. ને હવે અમે નીકળીએ. હારે હાર છે અમારે. ઠંડી લાગે એટલે તડકે તાપે. અમારે કિંજલબેન હારે છે.
કાલે જે તમે વિડીયો ઉતાર્યા હતા ને
કિંજલબેન પણ હારે છે. હા, મોટા ઉઘાડો તો દેખાવો તમે, નહીં તો નહીં દેખાવો. પછી નહીં કહેતા કે મને તો હું તો દેખાણી જ નહીં. ગાંઠિયા ખાતા હતા. આ શું છે?
ઈ મારા નથી, ઈ મારા નથી, કોઈ ગાંડો મૂકી ગયો.
અહીંયા ગાંઠિયા કેમ બેઠા? કોના છે? જનરલમાં બે ગયા
હા, બેઠી.
પેલા વેલા અગિયાર ને બંને ખાલી છે, પણ તું ઘણી નહીં ખાલી છે ને?
હાલ હમણાં ખબર પડશે,
ખાલી જ છે.
ઉપડવા દે ને પછી ખબર પડશે.
પડવા શું દે, હમણાં ખાલી છે ને. અમારો ડબલ હાવ ખાલી છે, કોઈ નથી. એટલે એમ કીધું બે હું આવું. હાલો હવે જાય આપણે.
એમાં કરાયું તારું એ સિક્સમાં.
એ સિક્સમાં છે. તમને પણ કીધું હતું, પણ એ સિક્સમાં છે આપણી ટિકિટ. અત્યારે આવી ગયા અમે વેરાવળ. વેરાવળ પ્લેટફોર્મ ઉપર આવી ગયા છે. એ સિક્સમાં છે. બાંદ્રા વેરાવળની ટ્રેન છે. વેરાવળનું પ્લેટફોર્મ છે. અને હવે અમે જાય છે મુંબઈ. હવે મુંબઈ જઈને મળીએ. બાય. ટ્રેનમાં બે ગયા છે. ગાંઠિયા ખાવાનું ચાલુ કરી દીધું છે. વેરાવળથી ગાંઠિયા લીધા. એ મસ્ત બેઠા બેઠા ગાંઠિયા ખાય છે. મારી પાસે વટાણા ને સિંગ ને એવું બધું છે, તો ખાવ મોજે મોજ. હાલો, આવું હોય તો.
હાલો જમવા. સૂકી ભાજી, છાશ, દાળ ભાત શાક તો નથી
રાતના.
રાતના. હા, જમવા બે ગયા અમે ટ્રેનમાં. જુનાગઢ ગયું આગળ. ધીરે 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 ચાલુ થાય ટ્રેન. અહીં અમે જમવા બેઠા, જમી લઈએ. જમવા જમવાની અલગ જ મજા આવે. શું કે અચ્છા મરચા રાખા હે, એટલે મરચા પણ છે. વાહ, સરસ.
છે જ.
હા, વાહ વાહ. રાત આટલું રેવા દેવાય ને, રાત આટલું
હા, હું જવા દે,
મસ્ત. હમ.
હું જવા દે.